જો છોકરો વેવાઈ આવે છે કે તે તમારે તૈણોમાંથી ગમે તે એકને પસંદ કરશે, બરોબર? તે તૈણે જણા સેવા રહો છો. વેવાઈ આવે એટલે એવાનું ચા પાણી બધું કમ્પ્લીટ કરી દેજો, બરોબર? અને કોઈ મસ્તી બસ્તી સાળા કાઢતા નહીં પાછા, બરોબર? વેવાઈ તમારે તૈણોમાંથી ગમે તે એકને પસંદ કરશે, બરોબર?
તૈણોનું જવા દો કે પેલા ઘરનાનું કરો કે
અરે આ બાપલા તારું તો વિચાર્યું છે, પણ આ બે જો તારું ના થાય, આપણો તો જમીન લોટ છે, તે તારું તો થઈ જાય, પણ આ આપણો ભાઈનો છોકરો, આ મારા હાટુભાઈનો છોકરો, તું જો.
એ હાટું યોને એક બાજુ જવાડે, પેલા ઘરનું કરો.
અરે તારો એનો માછાય છે રે, અને આ તારો ભાઈ નહીં અમે બે.
બધા ભૈલા વાત હાચી મારી, પણ પેલું મારા સળવું છે બોલે.
હા હા, તારું એ જો પેલું તારું જ મૂકે, પણ જો તને એરા એમ કી કે ભાઈ મને આ છોકરો તમારો નહીં બેઠો.
મહા હું મારે પહેણાવાનું છે.
હા હા, તારું એ કરવાનું છે, પણ યાર તારું એ કરવાનું છે ભત્રીજા, તારું એ કરવાનું છે.
મારું એ
તમે હા ખો કે મહેમાન કના ઘેર આવું, મારા આવું તમારા આવું?
અરે પણ તમે લડો ને તો તમારા તૈનોમાંથી જે ગમે એ ફાઇનલ કરવાનો છે આપણો, બરોબર? તમે સેવા બેહો છો, ઓય બેહી જો ત્રણ જણા ફટ દે, અને હું કેવું પોણી એટલે પોણી આલી દેવાનું છે, બરોબર? બેહી જો હેડો. એ વેવાઈ આવો, વેવાઈ આવો, બેહો બેહો.
ભાઈ રામ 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 રામ.
રમ હો. પણ વેવાઈ તમે તો સાંજના નીકળ્યા હતા, હું તો ઘેર ફોન કર્યો વેવણ કી તમારા વેવાઈ તો સાંજના નીકળી ગયા છે.
પણ સાંજ નહીં નીકળ્યો તો વાત સાચી જ ભાઈ, પણ હાલો મારા સાધનનું થોડું મિસ્ટેક પડી ગયું એટલે પછી હું લેટ પડી ગયો.
એવું છે એમ કે?
ભાઈ તમે જ કહેતા હતા મારે ઘેર બધું આમ છે તેમ છે, પોણી બોણી તો પાવો,
અરે વેવાઈ તમે શું ચિંતા કરો છો? પોણી બાબલા પોણી પા વેવાઈ, પોણી પા હેડ.
પોણી બોણી લાવો. તમારો બાબલો આવ્યો
આર્યો મારો બાબલો વેવાઈ,
ભણાવે શું કરે છે?
આર્યો હેચી કરે છે, ભણવામાં તો દમામ મેલ્યો તો છે, પછી એ કે મારે નહીં ભણવું છે, પછી એને હેચી મેલ દીધો.
ખેતી કરે.
જો બાપા દવા પીવું છે?
ના ના બસ, બીજું કયો?
બસ હાલ તો બધું શાંતિ છે. આ ખાલી આ સોળીઓ ને હતું
એવું છે એમ?
એટલે તમને વાત નથી કરી, મેં કીધું કોઈ છોકરો હોય તો.
હા, એ તો મને તો મારા મોરવૈયા કહેતા હતા કે એક વેવાઈ આવી છે, ઈવન સોળી તમે છોકરો બતાવજો તમારો.
ઓવે.
એ વેવાઈ જો આ મારો બાબલો રહ્યો, બરોબર?
બરોબર બરોબર.
પચાસ વીઘા જમીન છે, હેચી કરે છે પાછો હો.
પણ ભાઈ મારા સોળી હાલ ખેતી નહીં કરી શકે.
ઓ વેવાઈ, તો તો મારે તો હાલું છોકરો છો નોકરી કરે છે, પણ આ જો મારો ભત્રીજો, આ હવે મારા ભાઈનો છોકરો છે, મારો ભત્રીજો સરકારી નોકરી છે, પણ જમીન તો સ દસ વીઘા એક જમીન છે.
અરે ભાઈ બરોબર. પણ ભાઈ છોકરો બરોબર હતો પણ જમીન ઓછી પડે એની મારે જમીન સરકારી નોકરી ઓછી પણ જમીન યાર ઓછી પડે હાલ.
એવું છે ભાઈ, પણ સરકારી નોકરી છે ને? ઓ ભાઈ, તો આમાં આ મારા હાડુભાઈ છોકરો સરકારી નોકરી એ છે અને પચાસ વીઘા જમીન એ છે.
એવું છે એમ? બરોબર. છોકરો બેઠો આપણો અને લાગે છે સીધો.
તમને બેઠો તો ઉભા રહો, હું મારા હાડુભાઈને ફોન કરું, બરોબર?
કે શું કરવું છે આપણે તમારા બાબલાને વેવાઈ અમારા છોકરીને જોઈને જાય છે તમારે તે નક્કી કરીએ તાણે.
બરોબર. હા, પૂછી લ્યો આપણે વળી છે એ તો.
ઉભા રહો ઉભા રહો વેવાઈ. હેલો હાડુભાઈ, તમારે બાબલો ખરો કે એને અમાર વેવાઈ જોવા આયા હતા મારા છોકરાને, બરોબર? પણ આ તો કી ભાઈ તમારે તો છોક મારે તો કી સરકારી નોકરીએ જોવો ને જમીને જોવો, બરોબર? તે અમારે તો સો સરકારી નોકરી છે, જમીન છે જે હેચી કરે છે, જે વેવાઈ ના પાડે છે કે ભાઈ મારા છોકરી હેચી નહીં કરે, તમારો છોકરો બેઠો છે, બોલો. હા ના ના એ તો હું કહી દઉં કહી દઉં એવું છે એમ. ગાડીએ જો હે તમારે? અરે ગાડીને કહી દઉં, એની ચિંતા ના કરો, વેવાઈ આપણો કમ્પ્લીટ જ છે. એ એ હા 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 કહી દઉં. વેવાઈ જોવો, મારા હાડુભાઈ વાત તો થઈ ગઈ છે, બરોબર?
શું કીધું વેવાઈ કયો? બરોબર.
એવાય કીધું કે હગું એ આપણે કરીએ બધું એ ખરું, લગન એ તમે તો ઊણ કહેતા હોય તો ઊણ આપણા મા મહિનામાં કહી નાખીએ, બરોબર? પણ દસ લાખ રૂપિયા કરિયાવરમાં આલવા પડશે અને એક ફોરી ફોરી ગાડી તો કરી આલવી પડે વેવાઈ.
વેવાઈ હારું, પણ મારા પાસે તો સોળી સિવાય કોઈ નહીં.
વેવાઈ
લહણનો શેરડો આ શિયાળામાં કરવો તો વિચાર કર્યો છે.
પણ વેવાઈ તમારા પાસે કોઈ નહીં, મારા પચાસ વીઘા જમીન છે, આ સરકારી નોકરી વાળો હતો મારો ભત્રીજો, આ પચાસ વીઘા જમીન છે, નોકરી છે, તોય તમે કહો મારી છોકરી હેચી નહીં કરે, અને તમે કહો છો મારા પાણ તો ઓહળોય નહીં, એટલે કાઢજો તઈ ના ધોકા કાઢો. અરે વેવાઈ તો પાડજો પાડજો, વેવાઈ પાડો કોઈ સલામ પાડજો તમે.
હાલા કહાયોમાં સોળીઓ લાચે, હાલા કહાયો તો મને માઈ નાખતા હતા હમણાં. હાલા ભણસ્યો લે લઈને મને હપળ્યા છે, ધોકો લે લઈને હપળ્યા કે મારા છોકરો ઓમ નોકરી કરે, ઓમ નોકરી કરે. હાલા મને તો માઈ નાખ્યો શાપ હાલા સૂર્ય તો.